નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી. આજે એક એવી અજોડ, અદ્ભુત અને અકળ કથા લઈને આવ્યા છીએ કે જેનું નામ છે અકળમણી અને ભગવાન વિષ્ણુની લીલા. એવું માનવામાં આવે છે કે આ કથા જે ઘરમાં શ્રદ્ધાપૂર્વક સાંભળાય હે ત્યાંમાં લક્ષ્મીના ચરણ પડે હે, ધનવૈભવની વર્ષા થાય હે, દેવું ઉતરી જાય હે, પૈસાની તંગી કાયમ માટે દૂર થઈ જાય હે, ઘરમાં સુખ શાંતિનો વાસ થાય હે અને સૌથી મોટી વાત, મનમાં ભગવાનની અકળ કળા પ્રત્યે ગાઢ શ્રદ્ધા જાગે હે. આ કથા સાંભળવાથી મનુષ્યના મનમાંથી અભિમાન, લાલચ અને અસંતોષ દૂર થાય છે અને ભગવાનની લીલા સમજાય છે. તો આજે આ કથા શરૂઆતથી અંત સુધી એક પણ શ્વાસ ચૂક્યા વગર સાંભળજો, કારણ કે અડધેરી કથા ક્યારેય પુણ્ય નથી આપતી. ચાલો કોઈ વિલંબ વગર શરૂ કરીએ. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી. એક વખતની વાત છે. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર વિરાજમાન હતા. ચારે બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. ક્ષીરસાગરની લહેરો શાંતિથી વહી રહી હતી. ગંધર્વો ગીત ગાઈ રહ્યા હતા, અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી અને દેવો ભગવાનની સ્તુતિ કરી રહ્યા હતા. માં લક્ષ્મી ભગવાનના ચરણ દબાવી રહી હતી. એક દિવસમાં લક્ષ્મીએ થોડા ઉદાસ મને ભગવાનને કહ્યું, હે નાથ, હે જગતના પાલનહાર, તમારી અકળ કળા એ અસમજાય તેવી શક્તિ અને યોજના મને પણ ક્યારેક અકળ પડે હે. પૃથ્વી પર કોઈ ભક્ત રોજ પૂજા કરે હે, તુલસી ચડાવે હે, નામજપ કરે હે, છતાં તેના જીવનમાં દુઃખ આવે હે. કોઈ લાલચુ અને બેઈમાન માણસ પાસે ધનનો ઢગલો હોય હે. આ બધી યોજના પાછળ શું રહસ્ય હે? એક વાર મને પણ આ અકળ કળા સમજાવો. ચાલો આપણે પૃથ્વી પર ભ્રમણ કરીએ અને જોઈએ કે તમારી લીલા કેવી રીતે ચાલે હે. ભગવાન વિષ્ણુએ મુસ્કુરાતા કહ્યું, દેવી, મારી અકળ કળા એ જગતનું મૂળ હે. તેમાં કરુણા હે, ન્યાય હે અને સમયનું ચક્ર હે. તું ઈચ્છે છે તો ચાલ આજે પૃથ્વી પર જઈએ અને એક વ્યક્તિના જીવનમાં આ કળા કેવી રીતે કાર્ય કરે હે એ જોઈએ. તને પોતાની આંખે બધું સમજાઈ જશે. આમ કહીને ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મીએ સામાન્ય માનવ રૂપ ધારણ કર્યું. ભગવાન એક વૃદ્ધ, લાંબી સફેદ દાઢીવાળા બ્રાહ્મણના રૂપમાં અને માં લક્ષ્મી તેમની સાધ્વી પત્નીના રૂપમાં પૃથ્વી પર આવ્યા. તેઓ એક પ્રાચીન નગરી વિજયનગરીમાં પહોંચ્યા. આ નગરી નદીના કિનારે વસેલી હતી.
ચારે બાજુ ઊંચા પ્રાચીર, મોટા મોટા મહેલો, સોનાના શિખરવાળા મંદિરો અને બજારમાં ધનની ચમક હતી. આ નગરમાં રાજા વિક્રમસિંહ રાજ કરતા હતા, પણ નગરનો સૌથી વિદ્વાન અને પ્રખ્યાત પંડિત હતો અર્જુનદાસ શાસ્ત્રી. અર્જુનદાસનું ઘર નગરના મધ્યમાં એક વિશાળ હવેલી હતી. તેની પાસે સાત આઠ સેવકો, ચાર ઘોડા, બે હાથી અને ખજાનામાં સોના ચાંદીના ઢગલા હતા. તે રોજ મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુની પૂજા કરતો, શાસ્ત્રોનું પઠન કરાવતો અને લોકોને ઉપદેશ આપતો. પણ તેના મનમાં એક મોટો દોષ હતો, અભિમાન. તે વિચારતો કે હું ભગવાન વિષ્ણુની અકળ કળાને સમજી ગયો છું. મારા જ્ઞાનથી હું કોઈ પણ મુશ્કેલીમાંથી બહાર આવી શકું છું. ભગવાનની યોજના મારી સમજની બહાર નથી. લોકો તેને આદર આપતા, પણ અંતરમાં તેના અભિમાનથી દૂર ભાગતા. એક દિવસ સાંજના સમયે ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મી વૃદ્ધ બ્રાહ્મણ દંપતીના રૂપમાં અર્જુનદાસની હવેલી પાસે આવ્યા. તેઓ થાકેલા લાગતા હતા, કપડાં જૂના હતા, હાથમાં લાકડીઓ હતી. અર્જુનદાસે તેમને જોયા અને આદરથી બોલાવ્યા, મહારાજ, આવો ને, મારા ઘરમાં વિશ્રામ કરો. તમે દૂરથી આવ્યા લાગો છો. વૃદ્ધ બ્રાહ્મણ ભગવાન વિષ્ણુ બોલ્યા, બેટા અર્જુનદાસ, અમે દૂરના હિમાલયના તીર્થમાંથી આવીએ છીએ. તારા વિદ્વાન હોવાની વાત સાંભળીને અમે તને મળવા આવ્યા છીએ. તું ભગવાન વિષ્ણુની અકળ કળા સમજે હે એવું સાંભળ્યું હે. અમને તારી પરીક્ષા કરવી હે. અર્જુનદાસના મનમાં અભિમાન જાગ્યું. તેણે વિચાર્યું કે આ વૃદ્ધને હું મારા જ્ઞાનથી પરાસ્ત કરીશ. તેણે કહ્યું, મહારાજ, પૂછો. હું વેદ, ઉપનિષદ, પુરાણ બધું જાણું છું. ભગવાન વિષ્ણુની લીલા મારી સમજમાં હે. વૃદ્ધ બ્રાહ્મણે મુસ્કુરાતા કહ્યું, બેટા, જો તું સાચે જ અકળ કળા સમજે છે તો આ લે એક નાનકડી અકળમણી. તેમણે પોતાના ઝોલામાંથી એક ચમકતી નીલમણી જેવી મણી કાઢી. મણીમાંથી એક અજીબ પ્રકાશ નીકળતો હતો, જાણે તેમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું હોય. આ મણીમાં ભગવાન વિષ્ણુની અકળ કળા સમાયેલી છે. તું આને તારા ઘરના દેવળામાં મૂકજે, પણ ત્રણ કડક નિયમ હે. એક, આ મણીને ક્યારે હાથ ન લગાવજે, ફક્ત દૂરથી જોજે. બે, રોજ સવાર સાંજ તેની સામે બેસીને ભગવાનની અકળ કળાનું ધ્યાન કરજે, પણ તેનું રહસ્ય જાણવાની કોશિશ ન કરજે. ત્રણ, જો તું અભિમાન કે લાલચમાં આ મણીનું રહસ્ય જાણવા માગીશ તો તે તને તારા અભિમાનમાં ફસાવી દેશે અને તારું સર્વસ્વ છીનવી લેશે. અર્જુનદાસે મણી લીધી, દેવળામાં ચાંદીની થાળીમાં મૂકી અને વૃદ્ધ દંપતીને વિદાય આપી. તે વિચારવા લાગ્યો, આ મણીમાં શું રહસ્ય હે? હું તો વિદ્વાન છું, હું તેને સમજી જ જોઈશ. પ્રથમ દિવસે તેણે મણી સામે બેસીને ધ્યાન કર્યું. મણીમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને તેને લાગ્યું કે તેનું જ્ઞાન વધી રહ્યું હે. બીજા દિવસે તેના ખજાનામાં અચાનક એક મોટો હીરો મળી આવ્યો. ત્રીજા દિવસે રાજાએ તેને વિશેષ સન્માન આપ્યું. અર્જુનદાસનું અભિમાન વધવા લાગ્યું. તેણે વિચાર્યું, આ મણી મારા જ્ઞાનને કારણે કામ કરે હે. ચોથા દિવસે તેણે નિયમ તોડ્યો, મણીને હાથ લગાવ્યો. મણીમાંથી એક વિશાળ પ્રકાશ નીકળ્યો અને તેને એક સ્વપ્નમાં લઈ ગયો. સ્વપ્નમાં તે જોઈ રહ્યો કે તે એક અકળ બ્રહ્માંડમાં હે. તારાઓની વચ્ચે ગ્રહો ઘૂમી રહ્યા હે અને ભગવાન વિષ્ણુનું વિશાળ રૂપ દેખાય હે. તેને લાગ્યું કે તે ભગવાન જેવો બની ગયો હે. પણ અચાનક પ્રકાશ બંધ થયો અને તે હવેલીમાં પાછો આવ્યો, માથું ભારે થઈ ગયું. પાંચમા દિવસે તેણે ફરી મણીને હાથમાં લીધી અને પૂછ્યું, હે અકળમણી, મને ભગવાનની સંપૂર્ણ કળા બતાવ. મણીમાંથી એક ધોધમાર પ્રકાશ નીકળ્યો અને અર્જુનદાસને એક અકળ જ્ઞાનની દુનિયામાં લઈ ગયો. ત્યાં તેણે જોયું કે ભગવાન વિષ્ણુની યોજના કેવી રીતે ચાલે હે. કોઈના પુણ્ય બળે હે, કોઈના પાપ બળે હે, કોઈનું અભિમાન તૂટે હે, કોઈનો સંતોષ વધે હે. પણ આ બધું જોઈને તેનું મન ચકરાવા લાગ્યું. તે વિચાર્યું, હું આ બધું સમજી ગયો છું, હવે હું ભગવાન કરતાં પણ મોટો છું. અને એ જ અભિમાને તેનું પતન શરૂ કરી દીધું. છઠ્ઠા દિવસે તેના ખજાનામાંથી સોનાના સિક્કા ગાયબ થવા લાગ્યા. સાતમે દિવસે તેનો મોટો પુત્ર તેની વિરુદ્ધ બોલવા લાગ્યો. આઠમે દિવસે રાજાએ તેને સન્માન આપવાનું બંધ કર્યું. નવમે દિવસે તેના મિત્રોએ તેનો સાથ છોડી દીધો. દસમે દિવસે તેની પત્નીએ પણ કહ્યું, તમારા અભિમાને ઘર બરબાદ કરી દીધું. અર્જુનદાસ હવેલીના દેવળામાં બેસીને રડવા લાગ્યો. તેણે મણી સામે હાથ જોડ્યા અને કહ્યું, હે અકળમણી, તે મને બધું છીનવી લીધું, હું હારી ગયો. એ જ ક્ષણે દેવળાના દ્વાર પર એ જ વૃદ્ધ બ્રાહ્મણ દંપતી ઊભા હતા. વૃદ્ધ બ્રાહ્મણે મુસ્કુરાતા કહ્યું, બેટા અર્જુનદાસ, તું મારી અકળ કળાને સમજવા ગયો, પણ તે અસમજાય તેવી હે.
તારા અભિમાને તને નીચે લાવ્યો, પણ હવે તું સમજ્યો છે એને? અર્જુનદાસ પગે પડ્યો અને રડતા બોલ્યો, મહારાજ, મેં ભૂલ કરી. હું વિચારતો હતો કે હું ભગવાનની યોજના સમજી ગયો છું, પણ હું કંઈ જ નથી. મને માફ કરો. ભગવાન વિષ્ણુએ પોતાનું દિવ્ય રૂપ દેખાડ્યું, ચાર ભુજાઓ, શંખ, ચક્ર, ગદા, પદ્મ, પીતાંબર અને મસ્તક પર મોરપીંછ. માં લક્ષ્મીએ પણ પોતાનું દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. અર્જુનદાસની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. ભગવાને કહ્યું, બેટા, મારી અકળ કળાના ત્રણ મોટા શિક્ષણ હે. એક, અભિમાન મનુષ્યનું સૌથી મોટું દુશ્મન હે. જે અભિમાન કરે હે તે મારી યોજનાને સમજી શકતો નથી અને પોતાનું પતન કરે હે. બે, સંતોષ અને શ્રદ્ધા જ સાચું ધન હે. જે વ્યક્તિ ભગવાનની લીલાને સ્વીકારે હે તેનું જીવન સરળ અને સુખી બને હે. ત્રણ, મારી કળા અકળ હે. તેને સમજવાની કોશિશ ન કરો, તેમાં વિશ્વાસ રાખો. જે વિશ્વાસ રાખે હે તેને હું ક્યારેય એકલો નથી છોડતો. માં લક્ષ્મીએ કહ્યું, સ્વામી, હવે મને સમજાયું કે તમારી અકળ કળા કેવી રીતે કામ કરે હે. અભિમાનીની પાસેથી હું ચાલી જાઉં છું અને શ્રદ્ધાળુના ઘરમાં હું કાયમ રહું છું. ભગવાને અર્જુનદાસને આશીર્વાદ આપ્યો અને તેની હવેલી ફરી ધનધાન્યથી ભરાઈ ગઈ. અર્જુનદાસે ત્યારથી અભિમાન છોડી દીધું અને રોજ ભગવાનની અકળ કળાને નમન કરવા લાગ્યો. દોસ્તો, આજની કથામાંથી આપણે શીખીએ કે ભગવાનની લીલા અકળ હે. તેને સમજવાની કોશિશ ન કરો, ફક્ત વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો અને સંતોષથી જીવો. ભગવાન પોતે તમારું બધું સંભાળી લેશે. આશા છે કે આ કથા તમારા હૃદય સુધી પહોંચી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી અકળ કથાઓ તમને સૌથી પહેલા મળે. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી.